નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર.
મધ્યપ્રદેશથી દારૃનો જથ્થો લાવીને વડોદરા શહેરના કરચિયા વિસ્તારમાં દારૂનું વેચાણ કરતી નામચીન મહિલા બુટલેગર અને બે સગીરાની પીસીબીએ ઝડપી પાડીને કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર, કરચિયા ફાયર સ્ટેશન સામે રહેતી કાંતા ગુડિયા અને અન્ય બે સગીરાઓ મધ્યપ્રદેશથી થેલામાં દારૂની બોટલો લાવી છે. તેમજ ગોલ્ડન ચોકડીથી સુરત જતા હાઈવે ઉપર લક્ઝરી બસમાંથી ઉતરીને થોડીવાર પૂર્વે જ ભાડાની રિક્ષામાં બેસીને કરચિયા જવા નીકળી છે તેવી ચોક્કસ માહિતી પીસીબીને પ્રાપ્ત થઈ હતી. આ માહિતીને આધારે પીસીબીએ દેણાથી દુમાડ ચોકડી વચ્ચેના હાઈવે ઉપર વોચ ગોઠવીને રિક્ષામાં જતી કાંતા તેમજ અન્ય બે સગીરાઓને ઝડપી પાડી હતી. પોલીસે આ ત્રણેય પાસેથી દારૂની 444 બોટલો અને એક મોબાઈલ કબજે કર્યો છે. આ અંગે સમા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ પૂર્વે કાંતા સામે પણ ચાર દારૂના ગુના નોંધાઈ ચૂક્યા છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.